નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાપર ત્રણ હજાર ચારસો અગિયારથી ત્રણ હજાર ચારસો અગિયાર, પાટડી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર સાતસો બોતેર, માંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર આઠસો, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો ચાલીસ, સમી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો ચાલીસ, જેતપુર બે હજાર નવસો એકાવનથી ત્રણ હજાર છસો એકાવન, જામખંભાળિયા ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો ચાલીસ, રાજકોટ ત્રણ હજાર ત્રણસો સાહીઠથી ત્રણ હજાર સાતસો સાઠ, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો વીસ, વિસાવદર બે હજાર છસોથી ત્રણ હજાર, અમરેલી ત્રણ હજાર પાંચસો બાવનથી ત્રણ હજાર છસો ઓગણીસ, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો, બાબરા ત્રણ હજાર ત્રણસો પાસઠથી ત્રણ હજાર સાતસો પંદર, મહેસાણા બે હજાર આઠસો પચીસથી બે હજાર આઠસો પચીસ, વાવ બે હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો પચીસ, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો વીસ, ધાંગધ્રા ત્રણ હજાર છસો દસથી ત્રણ હજાર છસો દસ, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો પંચોતેર, વિરમગામ ત્રણ હજાર પાંચસો ત્રીસથી ત્રણ હજાર છસો આડત્રીસ, જામનગર ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો સિત્તેર, થરાદ બે હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો એકાણું, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, ધાનેરા ત્રણ હજાર ચારસો એક્યાસીથી ત્રણ હજાર ચારસો એક્યાસી, હારીજ ત્રણ હજાર ત્રણસો બાણુંથી ત્રણ હજાર સાતસો બોતેર, અંજાર ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો ત્રીસ, થરા ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર સાતસો એક, મહુવા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો, પિલુડા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો એકતાલીસ, તળાજા ત્રણ હજાર એકસો નવ્વાણુંથી ત્રણ હજાર છસો પાસઠ, જસદણ બે હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો દસ, ઊંઝા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો સિત્તેર, પાટણ ત્રણ હજાર સાતસો સિત્તેરથી ત્રણ હજાર સાતસો સિત્તેર, વારાહી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો અગિયાર, જામખંભાળિયા ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર સાતસો પંચોતેર, નેનાવા ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો સોળ, બોટાદ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ચાલીસ, રાધનપુર ત્રણ હજાર એકસો ત્રીસથી ચાર હજાર ચાલીસ, દિયોદર બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, ગોંડલ બે હજાર આઠસો એકાવનથી ત્રણ હજાર આઠસો એક. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.